એક નાનું, સુંદર અને અતિ શાંત એવું ગામ છે, તેનું નામ વખતપર. કુદરતના ખોળે વસેલું આ ગામ ચારેય બાજુ હરિયાળી, શાંતિ અને સાત્વિકતાથી ઘેરાયેલું છે. ભલે આ ગામ નકશામાં નાનું દેખાતું હોય, પરંતુ તેની ઓળખ અને મહિમા ખૂબ જ મોટો છે, કારણ કે આ ગામની સીમાડે સ્થિત છે એક એવું પવિત્ર ધામ, જ્યાં શ્રદ્ધા, વિશ્વાસ અને ચમત્કાર આજે પણ જીવંત છે. ઢાઢા મોરાવાળી મેલડી માતાજીનું મંદિર. જેમ જેમ ભક્ત મંદિર તરફ આગળ વધે છે, તેમ તેમ મનમાંથી દુનિયાની ચિંતા ઓછી થવા લાગે છે. મંદિરનો ભવ્ય પ્રવેશદ્વાર જોઈને જ હૃદયમાં એક અલગ જ ભક્તિભાવ જાગે છે. એવું લાગે છે જાણે માતાજી પોતે ભક્તને આવકાર આપી રહ્યા હોય. અહીં આવતા દરેક ભક્તના ચહેરા પર એક આશા, એક વિશ્વાસ અને એક શાંતિ સ્પષ્ટ દેખાય છે. દર રવિવાર અને મંગળવારે આ ધામ ભક્તોથી ગુંજી ઉઠે છે. દૂર દૂરના ગામો અને શહેરોમાંથી હજારો લોકો અહીં પગપાળા, વાહનો દ્વારા કે પરિવાર સાથે માતાજીના દર્શન કરવા આવે છે. કોઈ જીવનની મુશ્કેલીઓ લઈને આવે છે, કોઈ દુઃખ દૂર કરવાની પ્રાર્થના કરે છે, કોઈ રોજગાર માટે મન્નત માંગે છે, તો કોઈ સંતાન સુખ માટે આંખોમાં આશરું લઈને માતાજીના ચરણોમાં માથું નમાવે છે. અહીં એવી દ્રઢ માન્યતા છે કે જે ભક્ત સાચા દિલથી, નિષ્કપટ ભાવથી માતાજીને યાદ કરે છે, તેની મનોકામના ક્યારેય અધૂરી રહેતી નથી. મંદિરની નજીક જ આવેલ છે દેરી માવજીભાઈની સમાધિ. માવજીભાઈ માત્ર સેવક નહીં, પરંતુ મેલડી માતાજીના પરમ ભક્ત હતા. તેમણે પોતાનું આખું જીવન માતાજીની સેવા, પૂજા અને ભક્તિમાં સમર્પિત કરી દીધું. સુખ, દુઃખ, લાભ, હાનિ બધી બાબતોને માતાજીના ચરણોમાં અર્પણ કરી તેઓ નિષ્કપટ જીવન જીવ્યા. જીવનના અંતિમ સમયમાં તેઓ સંપૂર્ણ રીતે માતાજીમાં લીન થઈ ગયા. આજે પણ તેમની સમાધિ ભક્તો માટે શ્રદ્ધા, આસ્થા અને વિશ્વાસનું પવિત્ર સ્થાન છે. અહીં આવતો દરેક ભક્ત પહેલા માવજીભાઈને નમન કરે છે અને પછી માતાજીના દર્શન માટે આગળ વધે છે. સમાધિથી આગળ ચાલીએ તો એક પ્રાચીન અને અદ્ભુત વાવ જોવા મળે છે. સમય બદલાયો, વર્ષો પસાર થયા, ક્યારેક વરસાદ ઓછો પડ્યો, ક્યારેક દુષ્કાળ આવ્યો, પરંતુ આ વાવમાં ક્યારેય પાણી ખૂટ્યું નથી. લોકો દ્રઢપણે માને છે કે આ કોઈ સામાન્ય વાત નથી, પરંતુ મેલડી માતાજીના પ્રતાપનું જીવતું જાગતું પ્રમાણ છે. વાવ પાસે ઊભા રહીને જ્યારે પાણી તરફ નજર કરીએ ત્યારે મન આપોઆપ નમ્ર બની જાય છે. વાવની આગળ એક વિશાળ અને શાંત તળાવ આવેલું છે. આ તળાવ પણ વર્ષો સુધી પાણીથી ભરપૂર રહ્યું છે. દુષ્કાળના કપરા સમયમાં પણ આ તળાવ સુકાયું નથી. ગ્રામજનો અને ભક્તો માનતા આવ્યા છે કે આ માતાજીની અખૂટ કૃપાનો સ્પષ્ટ પુરાવો છે. આ તળાવની કિનારે બેસીને જો કોઈ થોડી ક્ષણ ધ્યાન કરે તો મનને અદ્ભુત શાંતિ અને સ્થિરતા મળે છે.
હવે આપણે આગળ વધીએ તો મુખ્ય ઢાઢા મોરાવાળી મેલડી માતાજીનું મંદિર આવે છે. મંદિરના દર્શન કરતાં જ ભક્તના રોમ રોમમાં ભક્તિ છલકાઈ ઉઠે છે. માતાજી અહીં ભગવતી સ્વરૂપે બિરાજમાન છે. તેમની આંખોમાં કરુણા છે, હાથોમાં આશીર્વાદ છે અને ચહેરા પર અપાર શક્તિનો તેજ છે. અનેક ભક્તોએ અહીં આવીને પોતાના દુઃખ દૂર થતા અનુભવે છે. અશક્ય લાગતી મનોકામનાઓ અહીં શક્ય બની છે. ખાસ કરીને અનેક વાંજિયા દંપતીઓને મેલડી માતાજીના આશીર્વાદથી સંતાન સુખ પ્રાપ્ત થયું છે. આ કારણે અહીં માતાજીને કરુણામયી મા તરીકે પણ ઓળખવામાં આવે છે. લોકો કહે છે કે માત્ર સાચા દિલથી કરેલા દર્શન અને શ્રદ્ધાપૂર્વકની પ્રાર્થનાથી જ અટવાયેલા કામ સરળતાથી પાર પડી જાય છે. મંદિરમાં રોજબરોજ માતાજીના તાવો, વિવિધ પ્રકારની પ્રસાદીઓ અને પૂજન વિધિઓ ભક્તિભાવથી કરવામાં આવે છે. અહીં પરસોત્તમભાઈ સોનગરા નિષ્ઠાપૂર્વક મેલડી માતાજીની સેવા પૂજા કરે છે. તેઓ વહેલી સવારથી માતાજીની આરાધના શરૂ કરે છે, નિયમિત રીતે કીડિયારું અર્પણ કરે છે અને મંદિરની દરેક વ્યવસ્થા સંભાળે છે. તેમના મનમાં હંમેશા એક જ ભાવ રહે છે, માતાજીના મંદિરને વધુ સુંદર, વધુ સ્વચ્છ અને વધુ ભક્તિમય બનાવવાનો. પરસોત્તમભાઈના સેવાકાળ દરમિયાન અહીં અનેક વખત દેવી ભાગવત, યજ્ઞો, હવન અને અન્ય ધાર્મિક કાર્યક્રમો ભક્તિભાવથી યોજાયા છે. આ તમામ ધાર્મિક કાર્યોમાં મેલડી માતાજીની કૃપા સતત વરસી રહી છે અને ભક્તોના જીવનમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ આવી છે. સાચું કહીએ તો જેના પર ઢાઢા મોરાવાળી મેલડી માતાજીની કૃપા હોય તેને જીવનમાં કદી કોઈ વાતની ખોટ રહેતી નથી. દુઃખ દૂર થાય છે, આશા જાગે છે, પરિવાર સુખી બને છે અને જીવનનો માર્ગ સરળ બની જાય છે. તો આવો ભક્તજનો, આપણે સૌ મળીને માતાજીના પવિત્ર ચરણોમાં માથું નમાવીએ, શ્રદ્ધા અને વિશ્વાસ સાથે પ્રાર્થના કરીએ અને હૃદયપૂર્વક બોલીએ, જય ઢાઢા મોરાવાળી મેલડી માતાજીની જય. જય માતાજી.